તો અંગ દજાડતી ગરમીના પ્રકોપ વચ્ચે અમદાવાદમાં ઋતુગત બીમારીઓમાં ઉછાળો જોવા મળ્યો. સરકારી હોસ્પિટલમાં હીટ સ્ટ્રોક અને ડિહાઇડ્રેશનના કેસ વધ્યા. અમદાવાદની સોલા સિવિલ હોસ્પિટલમાં હીટ સ્ટ્રોકના રોજના ત્રીસથી વધુ કેસ નોંધાઈ રહ્યા છે. આ સાથે જ રોજની ઓપીડીની સંખ્યા દસ હજાર પાંચસો ચોસઠ પર પહોંચી ગઈ છે અને હીટ સ્ટ્રોકને કારણે એક હજાર સાડત્રીસ દર્દીઓને દાખલ કરવાની પણ ફરજ પડી છે. જે પ્રમાણે આકાશમાંથી ગરમી વરસી રહી છે, ઋતુગત બીમારીઓમાં પણ વધારો જોવા મળ્યો.
G M E R S Medical College and Hospital, Sola, Ahmedabad.
Sir, અત્યારે ગરમી સતત વધી રહી છે. ગરમીમાં લોકોએ કઈ કઈ સાવચેતી રાખવી જોઈએ? લોકો કયા કયા બીમારીઓથી પીડાતા હોય છે? હીટ સ્ટ્રોકના કેવા કેસીસ આવે છે?
ગરમીનું પ્રમાણ દિવસે દિવસે વધી રહ્યું છે અને વધશે એવી પણ આગાહી આપણે સમા સમાચાર પત્રના માધ્યમથી અને હવામાન વિભાગના માધ્યમથી જાણીએ છીએ. તો આ જ્યારે ગરમીના વધવાના સમય દરમિયાન લૂ લાગવાના, એટલે કે હીટ સ્ટ્રોક થવાના કેસોની શક્યતા વધે એવું આપણે કહી શકીએ. આ જ્યારે ગરમી વધતી હોય તેવા સંજોગોમાં બને ત્યાં સુધી વલનરેબલ ગ્રુપના દર્દીઓ, એટલે કે ખાસ કરીને વૃદ્ધ લોકોએ, નવજાત બાળકોએ, પ્રસૂતા બહેનોએ બપોરના સમયે, એટલે કે પીક ઉપર જ્યારે ગરમી હોય એ એ સમયે બહાર નીકળવાનું બિનજરૂરી ટાળવું જોઈએ. અને જો પણ બહાર નીકળવાની જરૂરિયાત પડે તો ખુલ્લા કપડાં ખાસ કરીને પહેરવા જોઈએ. માથું અને કવર ઢાંકી રહે એ રીતની, તમામ ભાગ બોડીનો ઢંકાય એવા આછા કલરના કે જે ગરમીને રિફ્લેક્ટ કરે એ ટાઈપના વસ્ત્રો પહેરીને બહાર નીકળવું જોઈએ. સાથે વધુમાં વધુ પાણીનો આગ્રહ રાખવો.
પ્રમાણે ત્રાહિમામ પુકારતી ગરમી પડી રહી છે. એક હજાર સાડત્રીસ જેટલા દર્દીઓને દાખલ કરવાની ફરજ પડી રહી છે. દર્દીઓના આંકડાઓમાં વધારો થઈ રહ્યો છે. હીટ સ્ટ્રોકના કેસીસમાં વધારો થઈ રહ્યો છે.
કાળઝાળ ગરમી પડી રહી છે અને ગરમીના કારણે હીટસ્ટ્રોક સહિતની ઋતુગત બીમારીઓના કેસીસમાં પણ જે સતત વધારો થઈ રહ્યો છે, તેની કાળઝાળ ગરમીની અસર હવે અમદાવાદ શહેરના સરકારી હોસ્પિટલોમાં પણ વર્તાઈ રહી છે. હીટસ્ટ્રોકના કેસીસમાં વધારો થતાં દર્દીઓનો ધસારો પણ જે પ્રકારે હોસ્પિટલોમાં જોવા મળી રહ્યો છે, સાથે જ ઋતુગત બીમારીને લઈને પણ રોજની સોલા સિવિલમાં ઓપીડી છે તે હજારોની સંખ્યામાં પાર થયેલીનો જોવા છે તે મળી રહી છે અને દર્દીઓનો વહેલી સવારથી હોસ્પિટલની બહાર આ જ પ્રકારે ધસારો છે તે જોવા મળે છે. તો કેટલાક દર્દીઓને હીટસ્ટ્રોકના કારણે દાખલ કરવાની ફરજ પડી છે. જ્યારે રાજ્યમાં કાળઝાળ ગરમી પડી રહી છે, કેટલાક વિસ્તારમાં પિસ્તાલીસ ડિગ્રી જેટલું તાપમાન પણ નોંધાઈ રહ્યું છે, તેને લઈને સગર્ભા હોય કે વડીલો હોય કે પછી બાળકો હોય, તેમને ગરમીમાં બહાર ન નીકળવા માટેની તબીબે અપીલ પણ કરી છે. કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.